I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે જતી જૂના રૂટોની બસો બંધ કરવામાં આવેલ હતી તે ફરી ચાલુ કરવા જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવી. ફતેપુરા તાલુકાના ફતેપુરા તાલુ મથક તાલુકા મથકથી કરમેલ પીચોર થઈ રાજસ્થાનના સરહદ સુધી ઘુઘસ ગામે વિવિધ રૂટોની બસો જતી હતી, પરંતુ આ તમામ જૂના રૂટોની બસો વર્ષોથી બંધ કરી દેવામાં આવેલ હતી. સિંગલ પટ્ટી રોડના કારણે આ તમામ બસો બંધ કરી દેવામાં આવી હતી. ત્યારે હાલમાં ફતેપુરાથી ઘુઘસ ગામે જતો આશરે બાર કિલોમીટર રસ્તો ડબલ પટ્ટી બની ગયો હોવાથી આ જૂના તમામ રૂટોની બસો ચાલુ કરવા માટે ફતેપુરા તાલુકાના ફતેપુરાથી ઘુઘસ રૂટના ગામોના જાગૃત નાગરિકોએ ઘુઘસ જિલ્લા પંચાયત સદસ્યશ્રીના લેટરપેડ સાથે Fatepura S T bus control room ખાતે આ જૂના રૂટોની બસો ચાલુ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.